જય કષ્ટભંજન દેવ. આજ છે શનિવાર. ભગવાન સૂરજનારાયણે કિરણો કાઢી એટલે આજ શનિવારના દિવસે અમારી પદયાત્રા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર તરફ શરૂ થઈ ગઈ છે. અને આજ 111 શનિવારની પદયાત્રામાંથી 89માં શનિવારની પદયાત્રા હાલતા હાલતા ભાઈ શ્રી મુકેશભાઈની રાવટી, જે હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરે છે. પધારો બાપા, દાદાનો પ્રસાદ છે, પ્રસાદ લેતા જાઓ, એવો ભાવપૂર્વક નાદ દઈ દઈ અને બધા યાત્રિકોને ભાવપૂર્વક પ્રસાદ જમાડે છે. અહીં રાવટીમાં બિરાજમાન કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવાય છે. આજના પ્રસાદમાં ચા, બિસ્કિટ તેમજ કૂણી કૂણી કાકડીનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. બધા મિત્રો થોડા ક્ષણ માટે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરી, પધારો બાપા નાદ દઈ દઈને પ્રસાદ જમાડ્યો. ત્યારબાદ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું સ્મરણ કરી, દાદાના નામ સ્મરણ સાથે, દાદાના આરાધન સાથે ફરી પાછી બધા મિત્રો સાથે એમ કહેવાય કે સાળંગપુર તરફ પદયાત્રા શરૂ કરી દીધી છે. અને ધીરે ધીરે અમારી પદયાત્રા પહોંચી ગઈ સથલી ગામે ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે. મહેશભાઈ પણ હર શનિવારે સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં પાણીનું પરબ રાખે છે. ત્યાં પણ ચા પાણી પી, ચા પાણીનો પ્રસાદ લઈ ફરી પાછી અમારી પદયાત્રા દાદાના ધામ તરફ શરૂ કરી દીધી. થોડોક થાક લાગ્યો, વિહામો ખાધો, થોડી ઘણી વિહામો ખાઈને ફરી પાછી થોડોક થાક લાગ્યો હતો ને એ થાક સાથે યાત્રા શરૂ કરી. જ્યાં દાદાના દેવળના દર્શન કર્યા ને ત્યાં બધો થાક ભાંગીને ભૂકો થઈ ગયો. અને આજ તો શનિવારે માણસોનો મેળાવડો ઉમટો છે અને ભાવપૂર્વક બધાએ એમ કે ભક્તો દાદાને પ્રાર્થના કરી રહ્યા છે. હનુમાન ચાલીસામાં પણ લખ્યું છે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા, સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના, કાહુ કો ડરના. એવો હનુમાનજી મહારાજ છે. બાલ સમય રવિ ભક્ષ લિયો, તબ તીનહુ લોક ભયો તિયારો, અને તાહિ સુ તાસ ભયો જગ કોય, સંકટ કાહુ સો જાતન ટારો. દેવી આવી કરી વિનંતી, તબ છાંડી દિયો રવિ કષ્ટ નિહારો. કો નહીં જાનત હે જગ મેં હે દાદા, સંકટ મોચન નામ તિહારો, સંકટ મોચન નામ તિહારો. આવા કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવાય છે. દાદાની વિશાળ પ્રતિમાના પણ દર્શન કર્યા અને ત્યારબાદ બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા એમ કહેવાય કે શરૂ થઈ ગઈ છે. બપોર પછી સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં આજ તો એમ કહેવાય કે સરસ મજાની સોડા રાખવામાં આવી છે. બધા યાત્રિકોને ભાવપૂર્વક સોડાનો પ્રસાદ આજ બપોર પછી પાવામાં આવ્યો. તેમજ મુકેશભાઈ ખૂબ સરસ મજાની કૂણી કૂણી કાકડી લાવ્યા હતા, એ કાકડીનો પ્રસાદ પણ બધાને આપવામાં આવ્યો. બધા યાત્રિકો ભાવપૂર્વક પાણી, સોડા એનો પ્રસાદ ગ્રહણ કરી અને અંતરમાં એક ટાઢક અનુભવાય છે અને બસ દાદાનું સ્મરણ કરતાં કરતાં સાળંગપુર તરફ હાલ્યા જાય છે.
આ સાળંગપુર પદયાત્રાનો વિડીયો તેમજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની જે સેવા થઈ એ સેવાનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ્સ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ.